શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું માગસર માસના સુદ પક્ષની એકાદશી, મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી ક્યારે છે? તારીખ 22 ડિસેમ્બર કે 23 ડિસેમ્બર 2023. આ એકાદશીની તિથિ 2 દિવસ સુધી પડે છે. સ્માર્ત એકાદશી ક્યારે છે અને ભાગવત એકાદશી ક્યારે છે? પારણા ક્યારે કરવા? એકાદશીનું મહાત્મય શું છે? પૂજન વિધિ શું છે? તે સર્વ કાંઈ જાણીશું અને ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મોક્ષ આપનારી એકાદશી એટલે મોક્ષદા એકાદશી, જે માગસર માસના સુદ પક્ષની એકાદશીનું નામ છે, તે જ પ્રમાણે ગુણ પણ છે. આ એકાદશી ખાસ એટલા માટે છે કે આજે Gita jayanti પણ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો બોધ આજે આપેલો હતો. એકાદશીનું વ્રત કરવા માત્રથી કે કથા સાંભળવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે, પિતૃઓને પણ મુક્તિ મળે છે. આ એકાદશીનું વ્રત કરીને જો પિતૃઓને આ એકાદશીનું ફળ આપવામાં આવે. ભગવાન નારાયણને સમર્પિત આ એકાદશીની તિથિ છે. ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ છે, માટે આ એકાદશીનું વ્રત કરનારે ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરવું જોઈએ, નામ સ્મરણ કરવું જોઈએ. અને Gita jayanti છે, ગીતાજીનો ઉદ્ભવ દિવસ છે, આજે ગીતાજીની ઉત્પત્તિ દિવસ છે, એટલા માટે ગીતાજીનો પાઠ પણ અવશ્ય કરવો જોઈએ. લાભ પ્રાપ્ત થાય છે, પાપમાંથી મુક્તિ મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે છે, વ્રત ક્યારે કરવાનું છે અને પારણ ક્યારે કરવાનું છે. એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 22 ડિસેમ્બર 2023 સવારે 8:16ની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 23 ડિસેમ્બર 2023 સવારે 7:10 પર. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર જ કરવામાં આવે છે, પરંતુ આ એકાદશી 2 દિવસ સુધી પડે છે, એટલા માટે એક પહેલી એકાદશી જેને સ્માર્ત એકાદશી કહેવાય છે, જે ગૃહસ્થો રહે છે.
અને બીજી એકાદશી જે ભાગવત એકાદશી કહેવાશે તે સાધુ સંન્યાસી ગુરુ ધારણ કરનારા આ એકાદશીનું વ્રત કરે. તારીખ 22 ડિસેમ્બર 2023 મોક્ષદા એકાદશીનું વ્રત કરી શકશે, જેમાં ગૃહસ્થી આ વ્રત અવશ્ય કરે. વૈષ્ણવો પણ આ એકાદશીનું વ્રત કરી શકે છે. આ એકાદશીના પારણ તારીખ 23 ડિસેમ્બર 2023 બપોરના લગભગ 1:30થી લઈને 3:30ની વચ્ચે કરી લેવાના રહેશે. જ્યારે 23 ડિસેમ્બર 2023ના દિવસે જે ભક્તો એકાદશીનું વ્રત રાખશે, જેમાં સાધુ સંન્યાસી આદિ જે વ્રત રાખી શકે છે, સાધુ સંતો આ વ્રત રાખી શકે છે, જેને ભાગવત એકાદશી કહેવાય છે. વૈષ્ણવો પણ આ એકાદશીનું વ્રત રાખી શકે છે. આ એકાદશીના પારણ તારીખ 24 ડિસેમ્બર 2023 સવારે 7:10થી લઈને 9:15ની વચ્ચે કરવાના રહેશે. મોક્ષદા એકાદશીનો ઉપવાસ તે ઉત્તમ અને મોક્ષ આપનાર છે. મોક્ષદા એકાદશી સમાન બીજું કોઈ વ્રત નથી. મોક્ષદા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યના પિતરો પણ સંતુષ્ટ થાય છે અને પોતાના સગા વહાલા મિત્ર બંધુઓ સાથે ઉપવાસ કરીને જો પિતરોને ફળ અર્પણ કરવામાં આવે તો પાપ ક્લેશ તો નાશ થાય છે, પિતરોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતા સંભળાવેલ. આ ગીતાજી તે જીવન સંદેશ છે, જ્ઞાન છે, બોધ છે, જે અર્જુને પ્રાપ્ત કર્યું હતું અને તેના દ્વારા આપણે સૌએ પણ મોક્ષદા એકાદશીના દિવસે માનવતાની નવી દિશા દેવાવાળા આ ગીતાજીનો ઉપદેશ થયો, એટલા માટે આજે ગીતાજીનો પાઠ અવશ્ય કરવો અથવા સાંભળવો. ગીતાજીનો પાઠ કરવાથી અથવા ગીતાજીનો સંપૂર્ણ 1થી 18 અધ્યાયનો પાઠ ન થાય તો એકાદશ અધ્યાય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપનું વર્ણન છે, તે અધ્યાય સાંભળવો જોઈએ અથવા સાતમો અથવા બીજો અધ્યાય પણ પિતૃમોક્ષ અર્થે સાંભળવો જોઈએ. પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. સૌપ્રથમ આપણે એકાદશીની પૂજન વિધિ જાણી લઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન શ્રી નારાયણનું મન હૃદયથી જપ કરતા રહેવું જોઈએ. આપણા ઘરના મંદિરમાં આવીને સાફ સફાઈ મંદિરની કરીને આપણા ઈષ્ટદેવ આદિને સ્થાપિત કરવા જોઈએ. મંદિરમાં જો ભગવાન નારાયણનો ફોટો કે મૂર્તિ હોય તો તેનું વિશેષ પ્રકારે પૂજા થાય છે.
મૂર્તિ હોય, લાલજીનું સ્વરૂપ હોય, નારાયણ લક્ષ્મીની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે. ત્યારબાદ શુદ્ધ જળ, ગંગાજળ, યમુના જળથી સ્નાન કરાવવું જોઈએ. અને જો આ જળ ન પણ હોય તો મનમાં પણ આ પવિત્ર નદીઓનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પ્રભુને સ્નાન કરાવવા જોઈએ. ત્યારબાદ વસ્ત્ર, અલંકાર આદિથી સુશોભિત કરીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર ધરવા જોઈએ અને આપણે જે ભગવાનને ભોગ લગાવેલો છે, માખણ, મિશ્રી હોય કે પછી ફલફલાદી હોય, દરેકમાં એક એક તુલસી પધરાવા જોઈએ અને પ્રભુની સામે રાખવા જોઈએ, સમર્પિત કરવા જોઈએ. આ દિવસે ભગવાનને ખાસ કરીને પ્રસન્ન કરવા માટે એકાદશીનો સંકલ્પ કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. સંકલ્પ કરવામાં જમણા હાથમાં એક ચમચી જળ લઈને ત્યારબાદ પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આજે હું આ મોક્ષદા એકાદશી કે જે Gita jayanti પણ છે, આજના દિવસે હું આપનું વ્રત કરું છું. આ એકાદશી મૈયાને પ્રાર્થના કરું છું કે મારા પાપ તથા સંકટો કાપે. આ રીતે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ અને કહેવું જોઈએ કે હું બારસના દિવસે એટલે કે બીજા દિવસે આ વ્રત પૂર્ણ કરું છું અને વ્રતના પારણ કરીશ. આ રીતે બોલીને પાણીને છોડી દેવું જોઈએ. એકાદશીના વ્રતનો સંકલ્પ થઈ ગયા પછી ભગવાનની સામે મંત્ર જાપ કરી શકાય, સ્તુતિ કરી શકાય, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ આવડે તો કરી શકાય. અને ખાસ કરીને આજે Gita jayanti છે તો આપણા ભગવાનના મંદિર પાસે જો આપણે જે ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરતા હોય, સાંભળતા હોય, તેની પાસે ગીતાજી અવશ્ય હશે. ગીતાજીના પુસ્તકને આજે લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર લપેટીને રાખવા જોઈએ અને તેની ઉપર પુષ્પ ચડાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ગીતા પુસ્તકનું પૂજન કરવું જોઈએ, કારણ કે ગીતાજી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ છે. આજે ગીતા જયંતિના દિવસે ગીતાજીનું પુસ્તકનું પૂજન કરીને તેને વાંચવું જોઈએ. એવું નિયમ પણ ઘણા ભક્તો લે છે કે હું નિત્ય ગીતાજીનો એક પાઠ અવશ્ય સાંભળીશ અથવા વાંચીશ. આમ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, ભક્તિની પ્રાપ્તિ થાય છે. ગીતાજીનું પૂજન થઈ જાય, ભગવાનનું પૂજન થઈ જાય, પછી જો આરતી આવડતી હોય આપણને ભગવાનની તો આરતી કરી શકાય છે. અને ભગવાનને જે આપણે નૈવેદ્ય ધરેલો છે તે પ્રસાદમાં ગાય માતાનો ભાગ કાઢીને આપણે તે પ્રસાદ લઈ શકાય છે. હવે પ્રસાદ લેવાનો શું મહિમા છે તે પણ જાણવું જોઈએ. જ્યારે આપણે પ્રસાદ હાથમાં લઈએ ત્યારે હાથથી કરેલા ખોટા કાર્યોથી મુક્તિ મળે છે. પ્રસાદ આરોગ્યા પછી વાણીથી કરેલા ખોટા કાર્યોમાંથી મુક્તિ મળે છે. અને પ્રસાદવાળા હાથ જ્યારે માથા પર ફેરવવામાં આવે છે ત્યારે ખોટા કાર્યોથી મુક્તિ મળે છે.
એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને સાચા મનથી ભગવાન નારાયણની પૂજા કરે છે, વ્રત કરે છે, તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે આ મોક્ષદા એકાદશીનો. નામ જ સાર્થક છે, મોક્ષદા એકાદશી એટલે મોક્ષ આપનારી. ભગવાને અર્જુનને પણ મોક્ષ આપ્યો. કેવી રીતે? જે અર્જુનને મોહ હતો કે હું યુદ્ધ નહીં કરું, કારણ કે સામેવાળા મારા મામા, દાદા, કાકા વગેરે મારા સગા છે, તો હું યુદ્ધ કેવી રીતે કરું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે જે અન્યાય કરે છે તે કોઈના સગા હોતા નથી, માટે યુદ્ધ કર અને તું તારું શુભ કર્મ કર, જેથી તને મોક્ષ પ્રાપ્ત થાય. જો તું યુદ્ધ નહીં કરે અને યુદ્ધમાંથી ભાગીશ તો તને અપયશની પ્રાપ્તિ થશે, જગત તને ધિક્કારશે. મહાભારતનું યુદ્ધ થયું, આપણે સૌ જાણીએ છીએ. અર્જુનનો મોહ નષ્ટ થયો, અર્જુનને મોક્ષ પ્રાપ્ત થયો, પાંડવોને મોક્ષ પ્રાપ્ત થયો. તે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ હતો ગીતાજીનો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. અર્થાત જ્યારે જ્યારે ધર્મને હાનિ થાય છે અને સાધુ પુરુષોને કષ્ટ થાય છે, પરમાત્મા ત્યારે જન્મ લે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે યુગે યુગે પ્રગટ થાય છે અને ભક્તોની રક્ષા કરે છે, દુષ્ટોનો વિનાશ કરે છે, ધર્મની સ્થાપના કરે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણને વાલી એવી ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. આ ઉપરાંત પીપળાનું વૃક્ષ છે, તેની નીચે થડમાં મીઠું જળ, ગળ્યું જળ ચડાવવું જોઈએ, કારણ કે મોક્ષદા એકાદશી તે પિતૃદેવતાને પણ મોક્ષ આપનારી છે. માટે આજે પિતૃદેવતાનું સ્મરણ કરીને પિતૃદેવતા નિમિત્તે કંઈક શ્રાદ્ધ તર્પણ પણ કરી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે. આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, વંશમાં વૃદ્ધિ થાય છે અને પિતૃદેવતાને મુક્તિ પ્રાપ્ત થાય છે. તે લોકો જે સ્થાનને યોગ્ય હોય ત્યાં ચાલ્યા જાય એ અર્થે પણ પ્રાર્થના કરવી જોઈએ પ્રભુ શ્રી કૃષ્ણને. એકાદશીના દિવસે તુલસી માતાને સવાર સાંજ ધૂપ દીપ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખાકારી રહે, આરોગ્ય રહે. માતા તુલસીની પૂજા કરવાથી સાક્ષાત લક્ષ્મીજીની પૂજા કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાનને ઘણા પ્રિય છે તુલસીજી. આજે ભગવાનને પ્રસન્ન કરવા માટે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. ખબર નહીં કયા રૂપમાં ભગવાન બિરાજમાન હોય અને આપણી સામે આવી જાય. કોઈ આપણી સામે આવીને હાથ ફેલાવે તો તેને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈક આપવું જોઈએ. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના દિવસે આપણે શું કરવું, શું ના કરવું જોઈએ.
કયા નિયમ પાળવા જોઈએ? એકાદશીના દિવસે કોઈની નિંદા કુથલી નહીં કરવાની અને આખો દિવસ મનમાં પ્રભુનું સ્મરણ કરતું રહેવાનું છે. એકાદશીના દિવસે દિવસના સૂવું ન જોઈએ, ઊંઘવું ન જોઈએ અને રાત્રિ સમયે પણ જાગરણ કરાય છે. પહેલાંના જમાનામાં આખી રાત જાગરણ થતું હતું, ભગવાનના કીર્તન અને મંત્ર જપ થતા હતા. પરંતુ હવે સમય એવો નથી, શરીર પણ સાથ આપતું નથી, ત્યારે આપણે 12 વાગ્યા સુધી જાગરણ થાય તો પણ ઘણું. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું ઉપવાસ કરીને, બીજું એક ટાઈમ ભોજન લઈ શકાય છે અને ત્રીજું નિર્જળા. ઉપવાસમાં એવું હોય છે કે આપણે ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી લઈ શકીએ છીએ. એક ટાઈમ ભોજનમાં સાંજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. સાત્વિક ભોજન હોવું જોઈએ, જેમાં લસણ, ડુંગળી ન હોવી જોઈએ, રાંધેલો ભાત ન ખાવો જોઈએ, કારણ કે રાંધેલો ભાત એ આજના દિવસે જીવ સમાન મનાય છે, જાગૃત મનાય છે. એટલા માટે આજે રાંધેલો ભાત ન ખાવો જોઈએ. એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા છે પરંતુ થઈ શકતું નથી તો શું કરવું? તો ચિંતા ના કરવી, એકાદશીનું વ્રત ના કરવું. પ્રભુની સામે બેસીને પ્રભુની ભક્તિથી ભાવથી પૂજન અર્ચન કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ સાંભળી કે વાંચી, ગીતાજીનો પાઠ વાંચી કે સાંભળી અને આખો દિવસ પ્રભુમય મન રાખવું, માનસિક સેવા કરતું રહેવું, માનસિક જપ કરતું રહેવું અને એકાદશીના જે નિયમ છે તેનું પાલન કરવું. એકાદશીના દિવસે ઘરની સફાઈ પણ નહીં કરવાની, કારણ કે સફાઈ કરવાથી કીટાણુ જીવાણુ કંઈ મરે તો તેનો દોષ પાપ આપણને લાગે. એટલા માટે એકાદશીના દિવસે ઘરની સફાઈ ના કરવી જોઈએ. એકાદશીના પારણ સમાપ્ત ન થાય ત્યાં સુધી એકાદશીનું વ્રત રાખેલું જ કહેવાય છે. અને જ્યારે બીજા દિવસે દ્વાદશી હોય ત્યારે જ્યારે આપણે પારણ કરવાના હોય ત્યારે ખાસ કરીને દક્ષિણા થોડી કાઢી લેવી જોઈએ દાન દેવા માટે, અને ચા, દૂધ, કોફી કંઈ પણ વસ્તુ લઈને પારણ કરી શકાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ખાસ કરીને સવારે સ્નાન આદિથી પરવારીને ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ગીતાજીનો પાઠ કરવા માત્રથી સમસ્ત પાપ નષ્ટ થાય છે એવું કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને 5 ગુંજા ફળ એટલે કે ચણોઠી આવે છે, જે સફેદ ચણોઠી હોય છે, લાલ ને કાળી ચણોઠી હોય છે. તે 5 ચણોઠી લઈને ભગવાનના શ્રીચરણોમાં ધરાય છે અને પૂજા સંપન્ન થાય, એકાદશીનું વ્રત પૂર્ણ થાય પછી આ 5 ચણોઠી લઈને તે ચણોઠીને લાલ વસ્ત્રમાં લપેટીને જો તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે માતા લક્ષ્મીજીની સદૈવ કૃપા બની રહે છે. ધન અન્નની કમી કદી રહેતી નથી.
મિત્રો, તો આપણે જાણ્યું મોક્ષદા એકાદશી ક્યારે છે તથા આ વ્રત કેવી રીતે કરવું, વ્રતના પારણ કેવી રીતે કરવા, ક્યારે કરવા તે પણ જાણ્યું, વ્રતનો લાભ શું છે, Gita jayanti વિશે પણ જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.